અરે સોમવારે.
દર્શન કરજો, આનંદ આનંદ થઈ જાય, મજા થઈ જાય, મનનો ધારેલો કામ થઈ જાય.
હાલો.
હા, રેડી? બાકી મજા રહેશે તમ તાર હો.
મજા મજા.
પણ જીવનની માલી પર રાતો લુગડો ઓઢજો માં, પીળો લુગડો પહેરજો માં, લવિંગનો દાણો ખાજો પણ મરીન દાણે અડજો માં, નકપસ દવાખાને જવાનું થાય પાછો.
બરોબર. આડો. આ સાડી જાય.
હા, સડી જાય.
હા ભાઈ વાહ.
વાહ, રેડી લ્યો. ગુજીબા, કઈ કેવું તમાર બાન?
તમે કીધું એ આવી ગયું હોય.
એમ તમે વળે હમણાં બાબા ને બધું ઘણું ભણો છો, તો કાંઈક કેવું હોય તો કીધું.
ના ના, બા જોડો લઈને ચેડા થાય ની પેલા કીધું બેહી જો.
કોકક બા કે તો કોકન કે બોલો તમે જ કહો.
મોય શું કહું બા? હે
તાર
બા, પોતે તમારી રેખા છે, રેખા ઘાટી થઈ ગયો એટલે ધ્યાન રાખજો.
તો મને ખબર પડી કે ઘંટી થઈ ગઈ કે ચમ કે ધોળા થઈ જાય એટલે ઘંટી જ કહેવાય છે.
તાર પછી
તો કાં બોલ્યું કીધું તમે આ શું કીધું?
અને આ વહતાજી જેને મળે છે ને, હાથ જોવે છે ને, એની ગાડી છે ને પાટે સડેલી હોય ને તો ડફુક દઈને નેસી આવે, એટલે હાસવજો.
હા.
ગાડી વેચાઈ જાય ઠામો કે જો
ઓ અમારી ગાડી હવે સાહેબરી પોતે દાણા માજી માજી વરના લાયા ને મને હવે જોજો ઘર બાર વગર ના કરીને મેલ્યા.
આમ થાશે ને તેમ થાશે ને એમ કરી કરીને
વીઘો વેચી લાય એમ કેતા નથી ને દાણા માજી લાય એમ કહો.
એટલે અમારે તો દાણાનું જ કેવું પડે ને, તમે જો જો અહીંયા દાણા જ માગતા ફરતા હો છો. હે બોરીએ ને બોરીએ ભેગા કર્યા દાણા.
એમાં ને એમાં તો ઘર ભર્યું આખું. તમે જોવા જા કોઈ દાડો અંદર ઘરમાં.
હોય હું દાડા વાંટા મારતા હોય છે.
અને જે જે દાણા માજી માજીને ભેગા કર્યા છે ને ઈ ચાક કૂતરા નાશ આવત તો હારું હતું, પોઈન્ટ આડી આવત, પણ આ નરધન ખાઈ ગયા. નરધન
અરે ભરી કાઢ્યું ભાર.
ખાલી કર્યું હવે તો હોય, ખાલી કરી નાખ્યું તો મજા આવી ગઈ.
ના ખાલી કરી. જબરજસ્ત.
અને પરબતબાન અમારે ચાર નું મળવું તો આજ મળી ગયા.
હા હા, વાત હાચી.
હા,
હું એમના ઘેર ગયો તો પણ મારો સમય મળ્યો તો મળવાનો બે ત્રણ ને આજે મળી ગયો, મળી ગયો ને મળી ગયો.
મળી ગયા. રેડે આજ આ માતાના કાંઈક લેખ હશે પરબતબા આજે.
માતાજી મેલવું નકર કોઈ નહીં કરતું.
હા, શું?
ઊભા છો.